ન ભાઈ પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં અંડાશયની ગાંઠનું સફળ ઓપરેશન તબીબ દ્વારા કરવામાં આવ્યું બે પોઈન્ટ પાંચ કિલોની અંડાશયની ગાંઠ દર્દીના પેટમાંથી બહાર કાઢી દર્દીની તબિયત હાલ સારી છે છેલ્લા એક વર્ષથી મહિલા દર્દી આ ગાંઠથી પીડાતા હતા દર્દીઓના પેટમાં કેટલીક વાર ગાંઠ હોય તો માલુમ પડતું ન હોય સતત પેટમાં દુખાવો થતો હોય તો તાત્કાલિક તબીબને બતાવવાની સલાહ આપવામાં આવી છે પ્રમુખ સ્વામી હોસ્પિટલના તબીબ ની નસવાડીના ગરીબ પરિવારની એક મહિલા છેલ્લા એક વર્ષથી પેટના દુખાવાથી પીડાઈ રહી હતી તે રોઈ ખાતે બીએપીએસ પ્રમુખસ્વામી હોસ્પિટલ તબીબને બતાવતા સોનોગ્રાફીથી જણાય આવ્યું હતું કે મહિલાના પેટમાં અંડાશયની ગાંઠ છે જે વિકસી રહી છે તબીબ રાજેશભાઈ દ્વારા સફળ ઓપરેશન કરી પાણી અને રક્તની 2.5 કિલોની એટલે કે લગભગ 1/2 કિલોની અંડાશયની ગાંઠ બહાર કાઢી દર્દીનો જીવ બચાવ્યો હતો આ ગાંઠ જો પેટમાં જ ફાટી જાય તો દર્દીના જીવને જોખમકારક હોય છે દર્દીના પરિજનો દ્વારા તબીબનો આભાર વ્યક્ત કરાયો હતો આ સફળ ઓપરેશનમાં હોસ્પિટલનો સ્ટાફ તેમજ એનેસ્થેટિક ડોક્ટર વંદનાથ આવરાણી સહયોગ રહ્યો હતો મારી પાસે બે દિવસ પહેલા એટલે કે મંગળવારે મારી પાસે એક પેશન્ટ દર્દી આવ્યું હતું નસવાડીના ગામમાં ગામના એરિયામાંથી આવ્યું હતું જેને પેટમાં ખૂબ જ દુખાવો હતો એને સોનોગાફી કરતા એના પેટમાં લગભગ અઢીથી ત્રણ કિલોની ગાંઠ હોવાનું મારું પડાયેલું હતું દર્દીને સમજાવવામાં આવ્યું હતું કે જેટલું બને એટલું વેલું ઓપરેશન કરીને કાઢી નાખીએ તો દર્દીનો જીવ બચે નક આ જો ગાંઠમાં એને પેટમાં દુખાવો ચાલુ રહે અથવા ગાંઠ પેટમાં ફાટી જાય તો પછી દર્દીનો જીવ જોખમમાં મુકાઈ શકે છે રિપોર્ટ આપણે ત્વરિત નિર્ણય લઈને દર્દીનું આજે ઓપરેશન કરવામાં આવેલ છે દર્દીના પેટમાંથી અઢીથી ત્રણ કિલોની અંડાશયમાંથી ગાંઠ નીકળેલ છે એ ગાંઠમાં લોહી તથા પાણીનું મિક્સ છે અને એ ગાંઠને અત્યારે આપણે રિપોર્ટમાં વડોદરા મોકલવામાં આવશે રિપોર્ટ આવ્યા પછી એની આગળની સારવાર કેવી કરવાની છે એ નક્કી કરવામાં આવશે દર્દીને આપણે ઓલવેઝ હંમેશા એવું ધ્યાન રાખવું જરૂરી હોય છે કે દર્દીને જો પેટમાં લાંબા સમયથી દુખાવો હોય તો વહેલી તકે દર્દી આપણી પાસે બતાવે હોસ્પિટલમાં ડાયનેક ડોક્ટરની સલાહ લે એ ખૂબ જ જરૂરી છે બાકી આવી રીતે ગાંઠ મોટી થતી જાય તો એ જીવનો જોખમ બી ગળી શકે છે